બનાસકાંઠામાં સરકારી અનાજની ગુણવત્તા શંકાના ઘેરામાં. બનાસકાંઠા જિલ્લામાં બારસોથી વધુ ગામડાઓ આવેલા છે અને ચૌદ તાલુકાઓ આવેલા છે, જેમાં રેશન કાર્ડની સંખ્યા દીઠ દરેક શહેરો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સસ્તા અનાજની દુકાનો સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે. પરંતુ મોટાભાગની સસ્તા અનાજની દુકાનોમાં ગરીબ પ્રજાને જે અનાજ આપવામાં આવે છે તે મોટે ભાગે હલકી ગુણવત્તાનું હોવાનું અનેકવાર માધ્યમોમાં પ્રકાશિત થતું રહે છે. ત્યારે આ બાબતે રિયાલિટી ચેક કરવા પ્રયાસ કર્યો ત્યારે કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા. જુઓ આ ખાસ અહેવાલમાં.
આવતું જ પૂરું નથી, તમે પૂરું આપો કઈ રીતે?
પણ સાહેબજી, હું શું કહું, અમુક
આ ઘઉંની આપ ક્વોલિટી જોઈ શકો છો. અહીંયા હાથની અંદર માટી આવે છે. આ પ્રકારના આ ઘઉં છે. હવે આ ચોખા જોઈ લો તમે. આ જુઓ, હાથમાં માટીનો પણ અહેસાસ થાય છે. બરાબર, માટી બાટી કોક વાર આવે, બધું આવે.
બધું આવે અંદર કચરો.
લોકોને પાવતી આપો છો?
પાવતી કાલથી સાહેબ આપશું, કાલે આપશું, કાલે આપશું.
પાવતી કેમ નથી આપતા? નહીં આપતા કેમ નથી? આપ જે અનાજ અહીંયા જે ઢોળાયેલું આપ જે જોઈ રહ્યા છો એ એ જ બોરીઓમાંથી નીકળેલું છે, જે બોરી ગોડાઉનથી આવતી હોય છે. સમયથી
હમણાં બે મહિનાથી વક કરાવવા મેચ્યું હોય.
આપ જોઈ શકો છો, અહીંયા લોકોને પાવતી નથી મળતી. જો અનાજ પૂરું આપવામાં આવતું હોય તો પાવતી આપવામાં સંચાલકને કોઈ વાંધો જ ના હોય.
ગોડાઉનમાં જમીન પર ઢળેલા અનાજના જથ્થાને જુઓ. આમાં માટી સહિત અનેકવિધ કચરો એકત્ર થઈ રહ્યો છે. આ ઢળેલ અનાજને શ્રમિકો સાફ કર્યા વિના જ આવા કંતાનોમાં ભરી નાખે છે, જેના કારણે આવું ગુણવત્તાવિહીન અનાજ સસ્તા અનાજની દુકાન સુધી પહોંચે છે. હવે સસ્તા અનાજની દુકાનને જુઓ. જે સાફ કર્યા વિનાનો અનાજનો જથ્થો હતો તે જ જથ્થો સીધો ગોડાઉનમાં આવે છે. આવું કચરાવાળું અનાજ ગરીબ મધ્યમ વર્ગની જનતાને આપવામાં આવે છે. એટલું જ નહીં, અહીં ગ્રાહકોને અનાજ કેટલું અપાયું તેની કોઈ પાવતી સુદ્ધા અપાતી નથી. તેથી અનાજ સરકારી નિયમ મુજબ પૂરતું અપાયું છે કે ઓછું તેની પણ ખરાઈ થઈ શકતી નથી. આવો સાંભળીએ આ મામલે સંચાલક અને ગ્રાહકો શું કહી રહ્યા છે.
સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના વ્યક્તિઓને સસ્તા દરે તેમજ મફતમાં અનાજ મળી રહે તે માટે દરેક ગામોમાં તેમજ શહેરના દરેક વિસ્તારોની અંદર સસ્તા અનાજની દુકાન આવેલી છે. આપણે અત્યારે છીએ ચિત્રાસણી ગામે. આપ મારી પાસે જોઈ શકો છો, અહીંયા એન બી બારોટ નામના સંચાલક શ્રી છે, એમની આ સસ્તા અનાજની દુકાન છે. અહીંયા આપણે જોઈશું કે કેવું અનાજ સરકાર તરફથી સસ્તા અનાજની દુકાનોમાં આવે છે અને કેટલું અનાજ અહીંથી લોકો સુધી પહોંચાડવામાં આવે છે. આપ અહીંયા જોઈ શકો છો, આ છે ઘઉં. આ ઘઉંની આપ ક્વોલિટી જોઈ શકો છો કે કેવા ઘઉં અહીંયા છે. અહીંયા જવ છે, અહીંયા હાથની અંદર માટી આવે છે. આ પ્રકારના આ ઘઉં છે એ લોકોને અહીંથી સપ્લાય કરવામાં આવે છે, જે સીધા ગોડાઉનથી સંચાલક પાસે આવે છે અને સંચાલક એ લોકો સુધી પહોંચાડે છે. હવે આ આપ જોઈ શકો છો તે મુજબ ચોખા છે. હવે આ ચોખા જોઈ લો તમે કે ચોખા કેવી ક્વોલિટીના આવે છે. આ ચોખા જે છે એને હાથમાં અડતા જ આપના હાથમાં માટીનો પણ, આ જુઓ, હાથમાં માટીનો પણ અહેસાસ થાય છે, માટી હાથમાં રહી જાય છે. આ પ્રકારના ચોખા આવે છે. લગભગ આ જ પ્રકારનું અનાજ આવતું હોય છે. અને હવે આપણે અહીંયા જે સંચાલક છે તેમને પૂછીશું કે કેટલા કાર્ડ છે, કેટલા લોકો અનાજ લઈ જાય છે, કેટલું અનાજ આપવામાં આવે છે. સંચાલક સાહેબ, જણાવો કેટલા કાર્ડ છે આપણા અને કેટલા લોકોને અહીંયાથી અનાજ આપવામાં આવે છે અને કેટલું અનાજ મળે છે?
બોલો બોલો સાહેબ. વ્યક્તિ દીઠ પાંચ કિલો ઘઉં અને ચોખા બે બંને પાંચ કિલો મળે છે.
એ કોને, એપીએલ ને બીપીએલ ને કોને?
એપીએલને અને બીપીએલને એટલું જ છે બંને પાંચ પાંચ કિલો.
એપીએલ બંનેને વ્યક્તિ પાંચ પાંચ કિલો અને અંત્યોદયમાં
અને અંત્યોદયમાં સાડા સત્તર ચોખા અને સાડા સત્તર ઘઉં, પાંત્રીસ કિલો.
બરાબર, એટલે પાંત્રીસ કિલો આ વિનામૂલ્યે આપવામાં આવે છે.
હા, વિનિમય ખાલી ખોડ ને ચણા કે દાળ એમના પેમેન્ટ લેવાય, ઘઉં ચોખા મફત છે.
ઓકે, અત્યારે કઈ કઈ વસ્તુઓનો સ્ટોક આવેલો છે?
દાળ આવી હતી, દાળ આવી હતી, ઘઉં આવ્યા હતા અને ચોખા આવ્યા હતા અને ખોડ આવી હતી.
ઓકે, હમ પૂરેપૂરો પરમિટ મુજબ જેટલું હતું એટલું પૂરેપૂરું આવ્યું છે તમારો જથ્થો?
પૂરેપૂરું સાહેબજી, પૂરેપૂરું આવી હતું.
ઓકે, અને લોકોને કેટલા લોકો તમારા જે કાર્ડ છે ત્રણસો અઠ્ઠાણું એમાંથી કેટલા લોકો અનાજ લઈ જાય છે દર મહિને?
હા, દર મહિને ત્રણસો ને પંચાણું જેવું જાય, ત્રણસો પંચાણું જેવું.
એટલે ત્રણ લોકો જ નથી લઈ જતા,
હા, ત્રણ ચાર લોકો નહીં લઈ જતા, બાકી બધા લઈ જાય
બાકી બધા લઈ જાય છે. તો બધાને પૂરેપૂરું અનાજ આપો છો?
પૂરેપૂરું સાહેબજી.
બરાબર. તો મોટાભાગની જે બોરીઓ હોય છે એમાં આપણે જોતા હોઈએ છીએ કે થોડી તૂટેલી હોય છે પહેલાંથી, તો ઘટ આવતી હશે એમાં અનાજમાં?
હા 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 એમાં સાહેબ કોઈ તો બોરી જોખી નથી હોય તો પણ લગભગ અમુક ફાટેલી આવી સાહેબજી બોરીઓ.
અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે અનાજ મોટાભાગે ઢળેલું છે.
એટલે આ તો સાહેબ પેલું પેલી બોરીઓ ફાટેલી આવી એટલે આપણે લાવતા વેરાતું હોય.
હા, તો ઘટ પડતી હશે ને અનાજની?
ઘર તો હવે પડે પણ હેડ્યું જાય સાહેબજી,
તો એ ઘટ પડે તો લોકોને પૂરું અનાજ કઈ રીતે મળે?
પૂરેપૂરું જ મળે કોઈને.
ઘટ હોય તો કઈ રીતે મળે? તમારા પાસે આવે જ, આવતું જ પૂરું નથી, તમે પૂરું આપો કઈ રીતે?
પણ સાહેબજી હું શું કહું, અમુક ગ્રાહક બહારથી લેતા હોય એમનું અનાજ વધતું હોય કે એટલે પૂરેપૂરું.
એ તો તમે કીધું ત્રણ એક જણ છે,
એટલે પણ સાહેબ આમ નક્કી ના હોય કે પહોંચી રહીને હાથી રહી એવું કોઈ નક્કી નહીં કહેવાતું ને મારે, પણ એમનું અનાજ પડ્યું હોય એ હું આપી દઉં વ્યક્તિઓને.
બરાબર. કોઈને ઓછું અનાજ નથી મળતું?
ના, કોઈને નહીં સાહેબજી.
લોકોને પાવતી આપો છો?
પાવતી કાલથી સાહેબ આપશું, કાલે આપશું, કાલે આપશું.
પાવતી કેમ નથી આપતા? નહીં આપતા કેમ નથી?
એટલે પેલામાં સહી થઈ હતી કે પેલું આમ પેન્ટર લાવો ને એમાં સહી થઈ ગઈ.
કેટલા સમયથી પાવતી આપતા જ નથી?
ના, પાવતી જ આપી સાહેબજી, પાવતી આપી પણ પેલી સહી થઈ હતી એટલે અમે નહીં આપી સાહેબજી.
અહીંયા તો લોકો કે પાવતી આપતા જ નથી. તમે પાવતી અહીંયા લોકોને એવું કેવું છે પાવતી મળતી જ નથી.
પણ હલકે આવશો તો હોય પેન્ટ, પણ પેન્ટર સાહેબજી પેન્ટર મારે પેલું સહી થઈ હતી એટલે થોડું વર્ક કરાવવાનું હતું.
કેમ નથી મળતી, એનું કારણ શું? એ કેટલા સમયથી?
પેન્ટ હમણાં બે મહિનાથી વર્ક કરાવવા મેચ્યું હોય.
આપ જોઈ શકો છો અહીંયા લોકોને પાવતી નથી મળતી. જો અનાજ પૂરું આપવામાં આવતું હોય તો પાવતી આપવામાં સંચાલકને કોઈ વાંધો જ ના હોય.
ના, કાલે આવશો.
પણ આ એક દુકાન નથી કે જ્યાં આ પ્રશ્ન છે. તમે કોઈ પણ સસ્તા અનાજની દુકાને જતા રહો, મોટા ભાગની સસ્તા અનાજના સંચાલકો એ પાવતી આપતા નથી.
જો પાવતી આપતા હોય તો એ સાબિત થઈ જાય કે તેઓ પૂરું અનાજ આપે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અનાજ ઓછું અપાતું હોય અથવા તો તેમને પોતાના પર ભરોસો ના હોય કે પૂરું અનાજ તેઓ આપે છે, કદાચ આ જ કારણે તેઓ સંચાલકો ક્યારેય પાવતી આપતા નથી અને ઓલરેડી બોરી જે છે એ તૂટેલી હોય છે. આપને હું બતાવીશ, અહીંયા આપ જે અનાજ અહીંયા જે ઢોળાયેલું આપ જે જોઈ રહ્યા છો એ એ જ બોરીઓમાંથી નીકળેલું છે જે બોરી ગોડાઉનથી આવતી હોય છે. હવે ગોડાઉનથી જે બોરી આવે છે એ જ બોરી ક્યાંક તૂટેલી હોય છે, જેના કારણે અનાજની ઓલરેડી ઘટ હોય છે. જે ઘટવાળું અનાજ સંચાલક પાસે આવે છે તો સ્વાભાવિકપણે એ સંચાલક ક્યારે પૂરું અનાજ આપી નથી શકવાનો અને અનાજ પૂરું ના મળે ને એમાંય આપ જુઓ છો એ મુજબ આ પ્રકારનું હલકી ગુણવત્તાનું અનાજ મળતું હોય તો એ લોકોના, ગરીબ વ્યક્તિઓના આરોગ્ય સાથે કેટલા મોટા ચેડા છે તે આપ સમજી શકો છો. અહીંયા આપણે લોકો પાસેથી પૂછીશું. બેન, અનાજ કેવું મળે છે?
સારું.
બોલો બોલો, જે હોય બોલો. આ તો ઉપરથી આવે છે, એમનો કંઈ વાંક નથી.
સારું.
કેવું આવે છે આમાં? આમાં આ જવ બહુ આવે છે, કાંકરા બાંકરા જેવું આવે?
સારું આવે, સારું. એવું તો આવે સાહેબ, શું કરે?
આવે છે? ખવાય એવું આવે છે કે પછી એને બરાબર સાફ કરવા પડે?
સાફ કરીને ખો ઘેર જઈને.
હા, બજારમાં મળે એવું નથી હોતું.
સાફ દયણું કરીને પછી. ના.
બરાબર. માટી બાટી કોક વાર આવે?
બધું આવે અંદર.
બધું આવે.
કચરો.
બા, કેવું આવે?
હા, માટી તો આવે જ સાહેબ, એવું ચોખ્ખું આવે ને આવે એવું
બધું આવે.
માટી બી આવે?
આવે, બધું આવે.
માટી આમ મોટા ભાગે આવે કે કોક વાર?
ના, કોક વાર આવે. એ તો દહીણું તો કરવું જ પડે, ચોખ્ખા હોય તો દહીણું તો કરવું જ પડે.
લેણું કરવું પડે. એટલે બજારમાં જેવું અનાજ મળે એવું તો નહીં મળતું?
એવું તો હવે સાહેબ બધુંય તો પછી આ તો રાશન કાર્ડ છે, ના મળે એવું.
એવું તો ના મળે. હા, રાશન કાર્ડમાં એવું ના મળે. બરાબર.
કોઈ રાશનવાળા થોડી ભૂલ કરે કે કોઈ મોય અંદર નાખી દેતા હોય, એવું તો કોઈએ ના નાખે.
હા, એ લોકો તો ના નાખતા હોય, સાચી વાત છે.
ઠેઠથી જ એવું આવતું હોય તો પછી આપણે તો એમને શું કહેવાનું હોય?
ઉપરથી એવું આવે. જી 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 જી
એવું કશું ના કહેવાય. એમના હારાઓ નથી જતા, આવું બધું હાલે તો શી કે આપણું તો પેટ પૂજન થાય છે ને, એટલે સારું તો આવે છે.
હા જી,
કોઈ આ એમની ગલતી ના હોય, ઉપરથી એવું આવતું હોય તો પછી એમની કોઈ હાલવાવાળાની ગલતી ના હોય સાહેબ.
એમની કોઈ ગલતી નથી, સાચી વાત છે. ઉપરથી એવું આવે. જી. અને અનાજ ટાઈમસર મળે છે?
મળે છે, ટાઈમસર મળે, પૂરેપૂરું મળે.
પૂરેપૂરું મળે છે? ઓકે. તો અહીંયા જોઈ શકો છો કે બે પ્રશ્ન સૌથી મોટા છે. એક તો અનાજની જે ગુણવત્તા છે એ ઉપરથી જ સારી નથી આવતી, તેથી સંચાલકો સારું અનાજ લોકોને ઈચ્છે તો પણ આપી નથી શકતા, એ એમની ક્યાંક મજબૂરી છે. બીજી તરફ આ લોકોની મોટી ભૂલ એ છે સંચાલકોની કે તેઓ પાવતી નથી આપતા, તેથી અનાજ પૂરું આપે છે કે નહીં તે બાબત એ શંકાના ઘેરામાં છે. હવે આ બાબતે તંત્ર તરફથી યોગ્ય કાર્યવાહી થાય અને દરેક સંચાલકો દ્વારા એ ફરજિયાતપણે એ પાવતી આપવામાં આવે તો લોકોને સારી ગુણવત્તાનું અને પૂરતું અનાજ મળે છે કે નહીં તેની ખાતરી થઈ શકે. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, Rakhewal પ્લસ માટે.